Krishna Cooking શોમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે કાંદા કેરીનો છીણો બનાવીશું, જે અત્યારે ઉનાળામાં કાચી કેરી મળી રહી છે. તો અહીંયા આ રીતની કાચી કેરી લેવી, તેને ધોઈને સરસ મજાની છીણી લેવી. તમે છોલીને પણ છીણી શકો છો અને છોલ્યા વગર પણ છીણી શકો છો. તો અહીંયા બે કાંદા પણ આપણે છીણી લઈશું. જો તમને મારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો. અહીંયા મેં કાંદાને થોડો નીચોવી લીધો છે, તેનો રસ કાઢી નાખ્યો છે થોડો. પછી તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું, ચપટી લાલ મરચું નાખી દેવું. તો આપણે ઉનાળામાં લૂ ન લાગે તેના માટે કાંદા કેરીનો છીણો ખાવો જોઈએ. પછી સાતથી આઠ ચમચી ખાંડ નાખી દઈશું. ખાંડ ના નાખવી હોય તો ગોળ પણ તમે નાખી શકો છો ટેસ્ટ પ્રમાણે. તો બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. તો એ સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. તો આપણે તેમાં સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તમે સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. પૂરો વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ પર જવું. તો અહીંયા સરસ મજાનો આપણે કાંદા કેરીનો છીણો.